આજે આપણે શ્રી લુણાદાદા અને ઉકાદાદાની શૌર્યગાથાની વાત સાંભળીશું. ભારતના ઇતિહાસમાં સૌરાષ્ટ્રનો ઇતિહાસ શિરોમોર છે, કારણ કે સૌરાષ્ટ્ર સંત, કવિ, દાતારો અને સુરાનોની ધરા તરીકે અંકિત થયેલ છે. અહીંના પથ્થરો પણ ઘડવૈયાને એવું કહે છે કે પાળિયા થઈને પૂંજાવું રે ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું. કારણ અહીંના ગામે ગામ અને ધર્મ કાજે પોતાની આહુતિ આપી અને શહીદી વહોરતા શુરાઓના પાળિયા છે. તેવા જ ખાટસુરાના શુરવીર લુણાદાદા અને ઉકાદાદાની ગાથા પણ અમર છે. જ્યારે જ્યારે ધરા પર ધર્મનો નાશ થાય છે અને પાપીઓ પૂંજાય છે, નિર્દોષ અબોલ રાખના રતન સમી ગૌમાતાઓ હણાય છે, ત્યારે ત્યારે અધર્મીઓનો નાશ અર્થે અવતાર રૂપે આવા વીર પુરુષનું અવની પર અવતરણ થાય છે. પાંચમા બળવાન તેજસ્વી કુળ તારણ રૂપ ગુણભર્યા લુણાભાઈનો જન્મ સંવત 1550ના શૈકામાં અષાઢી બીજને સોમવાર પુષ્પ નક્ષત્રમાં અમૃત ચોઘડીએ અવતરેલ. દશેય દિશા રળતી હતી અને પવનમાં શીતળ સુગંધ વાય છે. વૃક્ષના ફૂલની ફોરમ વાતી હતી. આવો સમય હતો. કાઝા બાપાની પટલાઈ શોભી રહી હતી. આવી પટલાઈ ખાટુસરામાં હતી અને એ ખાટસુરાની પટલાઈ ગોહિલવાડના ધણી વિસાજીએ ભેટમાં આપેલી. પટલાઈમાં 200 વીઘાની વાડી અને વસોસનમાં આપી હતી અને હજારો માણસો ખમ્મા ખમ્મા કરે છે. પવિત્ર પટલાઈ સંત સત્યના પંથે ચાલતી હતી. એ સમયમાં કાઝા બાપા સરવૈયાને માનવ નમીને સલામ ભરતા હતા. રૂડા ગોહિલવાડનો ધણી ગોહિલ વિસાજીના ઉતારા કાઝા સરવૈયાને ત્યાં થતા. એટલું જ નહીં, પણ મહુવા પંથકમાં કાંઈ કામકાજ હોય તો કાઝા બાપા સરવૈયાને સાથે લેતા અને કામ પૂરું કરતા. ભાવનગર રાજ્યના માનવંત પટેલ હતા. આ સમયે કાઝા બાપાને ત્યાં પાંચેય પુત્ર આંગણામાં રમી રહ્યા હતા. તેમાં નાના ભાઈ લુણા બાપાનું અનોખું તેજ હતું. સંતો, ભક્તો, કવિઓ, પંડિતો કાઝા બાપાને મળવા આવે. જ્ઞાન, ભક્તિ, ગીત, ભાગવત અને સત્સંગ થતો હોય છે. એ સમયમાં સંભાળવા લુણા બાપા ચારે ભાઈને બોલાવી લાવે અને મુગ્ધ થઈ એક ધ્યાનથી સત્સંગ સાંભળે. જેમ હંસ અરોસરે તેમ સુરવીરોની વાતો દિલમાં સમાવી લે છે અને મોટા ભાઈઓને સમજાવે છે કે ભાઈઓ, આપણે દેશનો ધર્મ છે. ભારત ભૂમિ તો સંત શુરવીરની ભૂમિ છે. સંત, કવિ, ભક્ત, શુરવીરોની અહીં રતનની ખાણ છે અને કુળ ધર્મ આપણા દેશનું ગૌરવ છે.
કુળધર્મ, દેશધર્મ એ આપણું ગૌરવ છે. આમ લુણા બાપા સમજાવે છે કે જોજો ભાઈઓ, ધર્મને છોડવા નહીં અને ધર્મ જ મહાન છે. ગાય સેવા મહાન છે, તેને યાદ રાખજો. અને ધર્મ ખાતર દેહના બલિદાન આપી દેવા. કોઈનો દેહ અમર નથી, પણ કીર્તિ અમર છે. આવા તો ધાર્મિક શબ્દો ભાઈઓને લુણા બાપા સમજાવે છે. જન્મભૂમના જતનની જેને હરદમ વહાલી વાત, એ મેદાને મરનારનું પછી નવખંડમાં રહેશે નામ. શિહોરી શમશેર હૃદયપૂર્વક, નિષ્ઠાપૂર્વક અને સુખદાયક રીતે ખાટસુરા ગામનું પાલન કરે છે. લુણા દાદાનો પ્રચંડ દેહ અને ગુલાબી ચહેરો છે. 56 ઇંચની છાતી છે અને મુખ ઉપર મૂછના આંકડા શોભી રહ્યા છે. લુણા દાદા ઘરેણાં અને કપડાના બહુ જ શોખીન હતા. શેર શેર રૂપાના તોડા પગમાં પહેર્યા હોય છે અને બાપાને કેડે કંદોરો, બે હાથના કાંડામાં 70 ભારના હેમના કડા પહેરતા અને શિહોરી ભેટમાં રાખતા. હાથમાં ભાલો અને માથા ઉપર ભરવાડી પાઘડી બાંધતા અને શરીરે રાદવી જામીને ચુરવાળ પહેર્યા હોય અને પગમાં મારવાડી મોજડીયું પહેરતા. આવા લુણા દાદા આવતા હોય તો તો ધરણી ધ્રુજારી લેતી હોય એવું લાગે. આવા પહેરવેશે દાદા ઘોડા પર બેસતા અને આમ ચાલ્યા આવતા હોય તો શેરિયું સાંકડી પડતી. ચારેય ભાઈઓએ ખેતીનો ધંધો કરતા અને લુણા બાપા વરસાઈ પટલાઈ કરતા અને આંગણે આવે તેની સેવા કરતા, સાથે જ કાજા બાપાના આશીર્વાદ લેતા. સૌરાષ્ટ્ર મહુવા પંથકમાં લુણા બાપાની વાહ વાહ બોલાતી. આમ લુણા બાપાનું મોસાળ ઘાસકટા આનંદભાઈ ઘાસકટાના ભાણેજ હતા અને લુણા બાપાના માતાનું નામ બેનાબેન હતું. લુણા બાપાના હૃદયમાં મોસાળનો ગર્વ હતો. લુણા બાપા ગામ હરિપરા વેજાભાઈ ઘોઘારીને ત્યાં પરણ્યા હતા. તેમના ધર્મપત્નીનું નામ વાલીબાઈ હતું. ખમ્મા ખમ્મા તુજે લુણા બાપા. લુણા બાપાના આ અંગમાં શુરવીરતા રમી રહી છે. ગૌ પ્રતિપાળ ધર્મ અને પ્રતિપાળ જેનામાં ગૌરક્ષકની માળા ઘટમાં ફરી રહી છે અને જેની કીર્તિના વાજા વાગતા ગોહિલવાડના ગોહિલરાજી વિસાજી સાથે જેના બેસણા છે તે જોઈ લુણા દાદાના દુશ્મનોને અદેખાઈ થઈ. બાપાની શુરવીરતા માપવા માટે મોટું પાળ ચડ્યું છે અને ખાટસુરા ગામમાં આવ્યું અને ગાયોને ગોંદરેથી જ ધણ વાળીને લૂંટારું જાય છે.
પડકારો આપતા ગયા કે મર્દ હોય તો લુણા ગાયુંને છોડાવવા આવજે, અમે તારું પાણી માપવા આવ્યા છીએ. એ જાહો જાણતા લુણા બાપાની આંખો ફરકવા લાગી અને લાલ આંખોમાં અંગારા વરસવા લાગ્યા. બાપા લાલ ગુમ થઈ ગયા અને લુણા બાપાના 33 કરોડ રૂવાડા ઊભા થઈ ગયા અને અંગમાં ક્રોધની જ્વાળા પ્રગટવા લાગી. એલા જાજે તારી જાતના, આમ કહી અને જય ભોળાનાથનો નાદ બોલી ઉઠ્યા. બાપાનું પહાડી શરીર છે, વાકડીયો મૂછો શોભે છે અને માથાએ મોળિયા જેવી પાઘડી બાંધી, ઘેરદાર ચોરણો પહેર્યો છે અને બાપાએ પગમાં મોજડિયું પહેરી. ત્યાં તો ધણની વારે ચડવા માટે શરીર ઉતાવળું થવા માંડ્યું. બાપો બાપો આજ ગાયુંની વહારે વાલો. ગઢ ફરતે ધોર ધમસાણ ગાંજે અને ચડી ફોજું આજ વતને કાજે. ગગડે નોબતુને નગારા વાગે, ચીઘથી શરણાયું સિંધુડા રાગે. બુંગીયો ઢોલ જોને ધ્રુજકે વાગે અને સુતેલા વીરલા હાક દેતા જાગે. બુમરાણા મચાવે ચાનક ચડાવે અને રણભેરી રણશીંગા તાન છડાવે. ઢાલ તલવારું હાથ ભાલા ફેરાવે અને દુશ્મન કેરા ધડથી માથા ખેરાવે. જમ જમ ઝબકે તીખી તલવારે, વીર નાતા ધધકતી લોહીની ધારે. ધડ પડતા પણ વીર લડતા રણસંગ્રામે, કદીના ડરતા બાથ ભરતા મોત સામે. ધમ ધમ ધમી ધરણી ધ્રુજાવે અને હૈયે ફાળ પડાવે. લુણા દાદા દુશ્મન ડરાવે અને પગલા પાછા ભરાવે. થરથર કાપતા ક્રૂર કાળજા હિબકતા હાફતા, કા મરતા કા મારતા મલક મોતથી બચાવતા. હાથમાં હથિયાર ભાલો તલવાર કટાર છે અને કરે છે હાકલો. એ ભાઈઓ ઉઠો હાલો, જે આજે હથિયાર હાથમાં આવે તે લઈ લ્યો, હાલો ગૌમાતાના વાહરે. બાપા આટલું બોલ્યા ત્યાં તો બધા ભાઈઓ ભેગા દુશ્મનોના દળમાં ત્રાટક્યા અને દુશ્મનોને હણવા લાગ્યા. શમશેરને માથે શમશેરને મારો, લુણાને મારો, લુણાને મારો, એમ દુશ્મનોનો અવાજ વચ્ચે લુણા બાપાએ હાકલ કરી, ભાઈ ભાઈ. અને ત્યાં તો બાપાનો સાથી ભાઈબંધ ઉકા ભરવાડ હાથમાં કડિયાળી લાકડી લઈને ધીંગાણામાં આવ્યા. ઉકા બાપા એ આવતા વેત કડિયાળી લાકડીના એક એક ઘાએ એક એકને હણવા લાગ્યા. અને આ બાજુ ધીંગાણામાં ચારેય ભાઈઓ શહીદ વહોરી હવે રણબંકા શુરવીર લુણાદાદા અને ભાઈબંધ ઉકા દાદા બે લડે છે. આમ ધીંગાણામાં લડતા લડતા ઉકા દાદાએ પણ શહીદી વહોરી લીધી અને લુણા દાદા એકલા લડે છે. વેરીના મસ્તક કપાઈને ધડનો પથારો પડ્યો છે. બાપા હર હર મહાદેવના પડકારથી દુશ્મનોને ધ્રુજવા લાગ્યા છે.
એવામાં એક કાયરે પાછળથી વાર કરતા લુણા દાદાની ગરદન કપાઈ. હવે ખાલી ધડ લડવા લાગ્યું. કાંઈકનો દાટ વાળી નાખ્યો. 500માંથી ખાલી 5 વધ્યા અને કંઈક કાયરો તો ભાગવા લાગ્યા. ધરતી લોહીથી રંગાણી છે અને લડતું ધડ પોતાની વાડીમાં આવ્યું. ત્યાં તો આકાશમાંથી પુષ્પ વર્ષા થઈ અને અપ્સરાઓએ હાર પહેરાવ્યા. દેવાધિદેવ મહાદેવ શંકર ભગવાન અને પવનપુત્ર કેસરી નંદન હનુમાન દાદાના આશીર્વાદથી લુણા દાદા આજે પ્રજાપતિ સમાજના સરવૈયા પરિવારના સુરાપુરા તરીકે પૂજાય છે. દાદાની ખાંભીએ સિંદૂર ચડાવાય છે અને દાદા ધારેલા કામ પાર પાડે છે. આજે પણ લુણા દાદાનો પરિવાર ઘણો સુખી છે અને દાદાએ અનેક પરચાઓ પૂર્યા છે જેની કોઈ કલ્પના જ નથી. જય હો સરવૈયા પરિવારના સુરાપુરા દાદાની અને જય હો ભરવાડના ઉકા દાદાની. આજે પણ ખાટસુરા ગામે લુણા દાદા અને ઉકા દાદા, પંચમુખી હનુમાન દાદા અને શંકર દાદા પ્રગટ સ્વરૂપે બિરાજે છે. ધન્ય છે આપણી ધીંગી ધરાને જે આવા અનેક શૂરવીરોએ જન્મ લીધા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.